શું નામ છે તમારું?
મારું નામ શીતલબેન ગોયલ, રાજકોટ શહેર મહિલા પ્રમુખ.
શું કહેશો, આજરોજ તમે આમ આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકા આવેદન આપવામાં આવે છે, શું છે સમગ્ર વિગત?
બસ, આવેદન દેવા તો એના માટે હવે ખાસ આ જનતાને નહીં પણ આ સરકારને જાગૃત કરવા આવ્યા છે કે આવડું મોટું કૌભાંડ ખુલ્યું છે કે આ બે મહિલાઓએ દસ દસ જે ક્વાર્ટર ખુદના નામે ફળવી લીધા છે. તો આ સરકાર જ્યારે ફોર્મ ભરા આપે છે જ્યારે બેંકમાં કે બધાએ જે સાધારણ માણસો એ ફોર્મ ભરે તો એના પાસેથી સાડા સાડા ત્રણ લાખ રૂપિયો ફળવે છે. તો શું આ લોકોએ જે કૌભાંડ કર્યું છે એ લોકો પાસેથી પૈસા લીધા છે કે એમને જ એના નામે દસે દસ ક્વાર્ટર કરી દીધા છે? તો આ તો ખરેખર અમારે એક એ જ કહેવાનું છે કે આ ખાલી એક નાનું એવું જ કૌભાંડ ખુલ્લું છે, પણ બધા બધા જે ધારાસભ્ય છે, એમએલએ છે, જે બધા બનેલા છે ને એ લોકો તો કેટલી કેટલી આખી આખી બિલ્ડિંગો ખાઈને બેઠા છે, એના કૌભાંડ ખુલ્લા કરો. આ સરકારને મારું એ કહેવાનું છે. જરા એવું માનવું એવું જ છે કે આ હોવું જ ન જોઈએ. જે પેલા જે આ કૌભાંડ કર્યા છે ને એના ખુલાસા માંગો આ સરકાર આગળ કે આ જે જે આ બાપના કરીને બેઠા છે, જે આમ આદમી આમ આદમી માણસોના છે આ મકાન બનાવેલા, એના માટે જનજન યોજનાના મકાન બનાવેલા છે, આવાસ એના માટે બનાવેલા છે, તમારા માટે બનાવેલા છે આવાસના ક્વાર્ટર. તો તમે તમારા બાપના કરીને બેઠા છો, તમને જરાક શરમ આવી જોઈએ કે આ જનતા માટે છે, તમારા માટે નથી.